તમે પહેલી વાર આ રેસીપી ટ્રાય કરશો તો પણ ખૂબ જ સરસ બનશે, એટલે સરળતાથી બનાવશું ખાંડવીની રેસીપી પરફેક્ટ માપ સાથે. Hello everyone, welcome to my home kitchen. આજે આપણે બનાવશું ગુજરાતની ફેમસ રેસીપી, જે ફક્ત બે જ મુખ્ય સામગ્રીમાં બની જાય છે. તો ચાલો આપણે તેની રેસીપી ફટાફટ જોઈ લઈએ. ખાંડવી બનાવવા માટે સૌથી પહેલાં કોઈ એક બાઉલ સેટ કરી લેવો. તો મેં અહીં એક બાઉલ ચણાનો લોટ લીધો છે, જે વજનમાં બસો ગ્રામ છે. એ જ બાઉલના માપથી જોઈએ તો ટુ એન્ડ હાફ બાઉલ છાશ લેવી અને ત્રણથી ચાર ચમચી દહીં લેવું. જો તમને દહીં ના લેવું હોય તો ત્રણ બાઉલ છાશ લેવી. હવે સૌથી પહેલાં ચણાના લોટને સારી રીતે ચાળી લઈએ. તો ખાંડવી બનાવવાનું માપ ખૂબ જ સરળ છે, એક બાઉલ ચણાનો લોટ અને ત્રણ બાઉલ છાશ. હવે લોટ ચડાઈ ગયા બાદ તેમાં સ્વાદ મુજબ મીઠું, વન હાફ ટીસ્પૂન હળદર પાવડર અને વન ફોર્થ ટીસ્પૂન હિંગ એડ કરી સારી રીતે મિક્સ કરી દઈએ. આ સમયે જો તમે ઈચ્છો તો આદુ અને મરચાંની પેસ્ટ એડ કરી શકો છો, પણ મેં અત્યારે એડ નથી કરી. હવે થોડું ખાટું દહીં ત્રણથી ચાર ચમચી એડ કરવું અને સૌથી પહેલાં એક બાઉલ છાશ એડ કરવી. તો આપણે છાશ ધીરે ધીરે એડ કરશું, બધી એકસાથે એડ નહીં કરીએ. હવે તેને વિસ્કર વડે સારી રીતે મિક્સ કરી લઈએ. તમે બ્લેન્ડરનો ઉપયોગ પણ કરી શકો છો. તો એક બાઉલ છાશ એડ કરી તેને સારી રીતે મિક્સ કરી ત્યારબાદ તેમાં બીજું બાઉલ એડ કરી દઈએ અને તેને પણ સારી રીતે મિક્સ કરી દઈએ. ત્યારબાદ તેમાં અડધો બાઉલ છાશ ફરી એડ કરી દઈએ અને તેને પણ સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. એક વાતનું ધ્યાન રાખવાનું છે કે આ મિશ્રણમાં ગાંઠા ન પડે એ રીતે મિક્સ કરવાનું છે. તો હવે આ મિશ્રણ રેડી છે. જો તમે આદુ મરચાંની પેસ્ટ એડ કરવી હોય તો આ મિશ્રણને ગાળી લેવું, પણ મેં એડ નથી કર્યું. તો આપણે હવે ડાયરેક્ટ તેને કૂક કરશું. ગેસ ઓન કરી અને આ મિશ્રણને લો ટુ મીડિયમ આંચ પર પકવવાનું છે. ચમચા વડે સતત તેને હલાવવાનું છે અને તેમાં ધ્યાન રાખવાનું કે તેમાં લમ્સ ના પડે. તો આ રીતે કન્ટિન્યુ ચલાવવાનું છે. તો ધીરે ધીરે આ મિશ્રણ ઘટ થતું જશે. તો આશરે દસથી બાર મિનિટ જેટલો સમય લાગે છે આ મિશ્રણને ઘટ થતાં. તો આ મિશ્રણ હવે સારો એવો ઘટ થઈ ગયો છે અને તેમાં લમ્સ પણ નથી. તો આ મિશ્રણની ખાંડવી બનાવવા માટે રેડી છે કે ના તે ચેક કરી લઈએ. તો એક પ્લેટમાં આ મિશ્રણને થોડું આ રીતે ફેલાવી દઈએ અને બેથી ત્રણ મિનિટ તેને ઠંડુ થવા મૂકી દઈએ. તો તે ઠંડુ થાય ત્યારબાદ તેને આંગળી વડે આપણે આ રીતે રોલ કરી જોઈએ તો તેનો રોલ સારો વળે છે, મતલબ કે આપણું આ મિશ્રણ હવે રેડી છે. જો રોલ ના વળે તો ફરી એક બે મિનિટ તેને સારી રીતે કૂક કરી દેવું. ગેસ ઓફ કરી અને આ મિશ્રણ થોડું ગરમ હોય ત્યારે જ તેને પ્લેટ પર થોડું મૂકી અને સારી રીતે ફેલાવી દેવું. તો આ પ્રોસેસ થોડી ઝડપથી કરવાની છે. આ મિશ્રણને થોડું ઝડપથી ફેલાવવાનું છે બધી પ્લેટ પર, કેમ કે આ મિશ્રણ ઠંડુ થશે તો તે સારી રીતે ફેલાશે નહીં અને આપણી ખાંડવી સારી નહીં બને. તો અહીં ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ બધું મિશ્રણ મેં આ રીતે છ જેટલી પ્લેટ પર આ રીતે સ્પ્રેડ કરી દીધું છે. પ્લેટમાં કોઈ પણ જાતની ગ્રીસિંગ કે કશું જ કરવાની જરૂર નથી. આપણે ડાયરેક્ટ જ મિશ્રણને આ રીતે ફેલાવી શકીએ છીએ. મિશ્રણ ઠંડુ થાય ત્યારબાદ તેને આ રીતે ચાકુ વડે કટ કરી દઈએ, તો ખાંડવીની સાઈ રોલ વડે એ રીતે કટ કરી દઈએ. હવે તેને આંગળીઓ વડે ધીરે ધીરે આ રીતે રોલ વાળી દઈએ તો જુઓ કેટલો સરળતાથી આ રોલ વળી જાય છે. તો આ રીતે બધા રોલ લઈ લઈએ અને તેને એક પ્લેટમાં ભેગા કરી લઈએ. જો તમે પ્લેટમાં આ મિશ્રણ ફેલાવવા ના માંગતા હો તો કિચન પ્લેટફોર્મ સાફ કરીને તેના પર પણ આ પ્રોસેસ તમે કરી શકો છો. બધા રોલ પ્લેટમાં લઈ તેનો વઘાર રેડી કરીએ. એક ચમચો ઓઇલ લઈ તેમાં વન હાફ ટીસ્પૂન રાઈ, વન ફોર્થ ટીસ્પૂન હિંગ અને બે ચમચી તલ એડ કરી અને તે સારી રીતે વઘાર આવી જાય એટલે તૈયાર ખાંડવી પર તેને સ્પ્રેડ કરી દઈએ અને ચમચી વડે તેને આ રીતે બધા પર સારી રીતે કોટિંગ કરી લઈએ. ઉપર થોડું કોપરાનું છીણ મૂકી અને તેને ગાર્નિશ કરીએ. તો તૈયાર છે ગુજરાતની most popular recipe khandvi. Khandvi ખૂબ જ ટેસ્ટી બને છે અને સરળતાથી બની જાય છે અને બહુ વધુ સામગ્રીની જરૂર પણ નથી પડતી. તો જરૂરથી ટ્રાય કરી જોજો. ખાંડવીની રેસીપીનો વીડિયો તમને કેવો લાગ્યો મને કોમેન્ટમાં જણાવજો અને વીડિયો પસંદ પડ્યો હોય તો લાઇક શેર કરજો, ફેસબુકમાં ફોલો કરજો અને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરજો. Thank you.